Jay Somnath.
The Gir Somnath લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના આ સમાચાર સામે આવી રહ્યા છે. બામણાસાથી જામવાડા ચેકપોસ્ટ વચ્ચે પેચવર્કની કામગીરી પ્રગતિમાં આવી છે અને આ પ્રગતિના વિષય બાબતે આપણે વાતચીત કરવાની છે. કમોસમી વરસાદ બાદ માર્ગ દુસ્તીકરણની કામગીરી પૂરજોશમાં જોવા મળી રહી છે. ગીર સોમનાથ બામણાસાથી જામવાડા ચેકપોસ્ટ વચ્ચે કમોસમી વરસાદ બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ શહેર તેમજ હાઈવે પર ખરાબ થઈ ગયેલા રોડ રસ્તા રિપેરિંગની કામગીરી તાકીદે પૂર્ણ કરવા સૂચના આપી હતી, જે અંતર્ગત રાજ્ય માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ તાજેતરમાં ગીર સોમનાથ જિલ્લામાં રોડ રસ્તાની કામગીરીની શરૂ કરવામાં આવી રહી છે. રાજ્ય માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ દ્વારા તાલાલા જામવાડા રોડ પૈકી બામણાસાથી જામવાડા ચેકપોસ્ટ વચ્ચે જંગલ વિસ્તારમાં ખરાબ થઈ ગયેલા રોડ પર પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે તાલાલા જામવાડા રોડ પર પ્રવાસીઓની પણ અવરજવર રહેતી હોય છે. માર્ગો પર પડેલા ખાડાઓને કારણે વાહન ચાલકોને અવરજવરમાં મુશ્કેલી અનુભવાતી હતી, પરંતુ માર્ગોની સપાટી પર ડામર પેચવર્ક કરી વાહન ચાલકોને અનુકૂળ બનાવવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. The Gir Somnath લાઈવના માધ્યમથી આપના સુધી આ સમાચાર પહોંચ્યા હોય અને આપને પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને તમે નવા દર્શક મિત્રો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.